સનત કુમારોએ નારદજીને કીધું કે આનો ઉત્તર તો બહુ પહેલેથી છે. કયો છે? સત્કર્મો સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞમ કરિષ્યામ જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈ
શ્રીમદ્ભાગવતાલાપ સતુ ગીતઃ શુકાદિભિઃ
ગીત શુકાદિ શ્રીમદ ભાગવત સુગીત શુકાદિભી. કીધું મહારાજ મારે શું કરવું જોઈએ? તો કે સત્કર્મ સૂચકો નૂનમ જ્ઞાન યજ્ઞ કરો. કીધું મહારાજ કયું જ્ઞાન યજ્ઞ? તો કે શ્રીમદ ભાગવતનો જ્ઞાન યજ્ઞ. એનાથી શું થાય? પ્રલયમ હિ ગમિષ્યતિ શ્રીમદ ભાગવત ધ્વનિ. કેવલ શ્રીમદ ભાગવતનો ધ્વનિ ઘોષ થાય ને તો કળિયુગના બધા જ દોષ જતા જાય. કલેર દોષા ઈમે સર્વે સિંહ શબ્દા વ્રકા ઇવ. જેમ ગીરના જંગલમાં સિંહ ત્રાડ પાડે અને ઓલા મૃગલાના પગ કાંપવા લાગે, એમ શ્રીમદ ભાગવતના ધ્વનિનો ઘોષ થાય ને એટલે પાપના પગ કાંપવા લાગે ને નાસવાની શરૂઆત કરે. નારદજી કે એ બધું મેં કરી જોયું, પણ શું કર્યું? કે વેદ વેદાંત ઘોષૈશ્ચ ગીતા પાઠે પ્રબોધિતમ
ભક્તિ જ્ઞાન વિરાગાણા
નૌદતિષ્ઠંત્રકમ યદા.
નોદતિષ્ઠ તત્રિકમ યદા.
બોલે મહારાજ મેં વેદ વેદાંતનો ઘોષ કર્યો, ગીતા પાઠ કર્યો, આ બધું જ મેં કરી જોયું, છતાંય ઊભા નથી થતા. અને ભાગવતમાં તો આ જ બધું છે. સનત કુમારે કીધું મહારાજ એ જ બધું છે પણ ફરક છે. કેમ? બોલે ભાગવતમાં આ બધાનો સાર છે. વેદ ઉપનિષદા સારામ જાતા ભાગવતી કથા.
અત્યુત્તમા તતો ભાતિ પૃથક ભૂક્તા ફલાકૃતિ.
કીધું આ બધા જ ગ્રંથોને મથી મથીને એનો સાર કાઢીને શ્રીમદ ભાગવતમાં મૂક્યો છે. વેદ ઉપનિષદા સારામ જાતા ભાગવતી કથા. અને તમે જુઓ જ્યારે મથવામાં આવે અને સાર નીકળે તો સારભૂત તત્વ છે ને એ વધારે મહત્વનું હોય.
આપણે દૂધ લઈ આવીએ ઘરે, બરોબર? પછી એમાં થોડું દહીં નાખીને એને મેળવીએ અને પછી દહીં ખાઈએ તો દૂધ કરતા વધારે મજા આવે. એ જ દહીંને વલોવી નાખો તો નવનીત, એમાં અલભ્ય આનંદ. પાછું એનું તમે ઘી બનાવો ગરમ કરીને. ઈક્ષુણામ અપી મધ્યાંતમ, શેરડીના સાઠામાં ઉપરથી નીચે સુધી સાકર છે, પણ પૃથક ભૂતા ચ, પણ જ્યારે એનું પૃથકભૂતકરણ કરવામાં આવે અને એમાંથી એને સાકર બનાવવામાં આવે તો એ વધારે મીઠી લાગે ને. શેરડી ખાઈએ ને સાકર ખાઈએ, બેમાં મીઠી કોણ લાગે? છે એનું જ તત્વ, એના રસમાંથી જ બની છે, છતાં સાકર મીઠી લાગે છે. એવી જ રીતના છે વેદ અને ઉપનિષદોનો સાર, પણ વેદ ઉપનિષદા સારામ જાતા ભાગવતી કથા અત્યુત્તમા ભાતિ પૃથક ભૂતા છે. તો મહારાજ, શ્રીમદ ભાગવત શ્રાવ્યમ શોક દુઃખ વિનાશ. તો મહારાજ, તમે શ્રીમદ ભાગવતનું શ્રવણ કરો શોક અને દુઃખના વિનાશ માટે. સનત કુમારોના વચન સાંભળી અને નારદજી મહારાજ સનત કુમારોની વંદના કરે છે, એમને પ્રણામ કરે છે. યદ્દર્શનમ વિનિહંત્ય શુભાનિ સદ્યમ શ્રેયસ્તનૌતિ ભવ દુઃખ દવાર્દિતાનામ. શું કીધું? યદ્દર્શનમ વિનિહંત્ય શુભાનિ સદ્યમ શ્રેયસ્તનૌતિ ભવ દુઃખ દવાર્દિતાનામ. નિશેષ શેષ મુખ ગીત કથેક પાના. હે સનત કુમારો, તમારા દર્શન માત્રથી જીવ ધન્ય બને છે. વિનિહંત્ય શુભાની સદ્ય નિશેષ શેષ મુખ ગીત કથેક પાના. તમે તો શેષની સહસ્ત્ર ફેણાઓ પણ પાસેથી પણ કથા સાંભળી છે. ત્યારબાદ કીધું ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન.
ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વે અજ્ઞાન હેતુકૃત મોહમદાંધકાર નાશમ વિધાય હિ તદો દયતે વિવેક. નાશમ વિધાય હિ તદો દયતે વિવેક.
ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા. સનત કુમારોની વંદના થઈ નારદજી દ્વારા. બહુ સુંદર શબ્દ કીધા, યદ દર્શનમ વિનિહંત્ય શુભાની સત્ય. એમ કીધું, નિશેષ શેષ મુખગીત કથેક પાના, કે હે સનત કુમારો, તમે તો ભગવાનના શેષનાગની સહસ્ત્ર ફેણાઓથી એ કથાને તમે સાંભળી છે. ભગવાનની ઉપર ભગવાનનું દૃશ્ય કેવું છે? બોલે ક્ષીરસાગરની અંદર ભગવાન આદિનારાયણ સુતા છે શેષનાગની શૈયા ઉપર, અને ઉપરથી હજારો ફેણાથી શેષનાગ ભગવાનની કથાને સાંભળે, કથા કરે છે, ભગવાનની કથાને ગાય છે. અને સામે સનતકુમારો ઊભા ઊભા એ જ કથાને સાંભળે છે. તમે જુઓ તો ખરા કેવું દૃશ્ય છે કે ક્ષીરસાગરમાં ભગવાન સુતા છે, ઉપરથી હજારો ફેણાઓ, અને હજારો ફેણાઓથી શેષનાગ કથાને ગાય. નિશેષ શેષ મુખ ગીત કથૈક પાના. હે સનત કુમારો, અને તમે સામે ઊભા રહીને એ હજાર ફેણાઓથી કથાને સાંભળી. જેને જેટલું વધારે મળે ને એટલું એણે ભગવાનનું ભજન કરવું જોઈએ.